Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. ગઈકાલે જે વચન આપણે જોયું હતું એને જ આપણે કન્ટિન્યુ રાખીએ છીએ, ભાગ બીજો. જો હું મારા હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખું તો પ્રભુ મારું સાંભળે જ નહીં. ગીતશાસ્ત્ર છાસઠમું ગીત અને તેની અઢારમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર પાવન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. હાલ અદ્યતન ટેકનોલોજી, હાઈટેક જમાનો અને મોબાઈલ યુગમાં માણસ ભલે દુનિયા મુઠ્ઠીમાં બંધ કરી દેવાની વાત કરતો હોય, પણ બહુ પ્રમાણિકતાથી વિચારીએ, સંશોધન કરીએ, આત્મમંથન કરીએ તો હકીકતમાં માણસ પોતે અને એમાં પણ નિર્દોષ બાળકો અને યુવાધન મુઠ્ઠીમાં બંધ થઈ ગયું છે. બહુ જ ગંભીર બાબત છે અને એના પરત્વે આપણે વિચારવું પડશે. જેને હવે એટલે કે બાળક અને જુવાનને હવે બહારી જે દુનિયા છે, એની આસપાસનું જે જગત છે એ તો ઠીક, પણ પોતાની આસપાસ શું ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે એની પણ પરવા નથી. કારણ કે એના હાથમાં જે વસ્તુ છે, હાથ વગી જે વસ્તુઓ છે, મોબાઈલ કો, લેપટોપ કો, ટેબ કો, કમ્પ્યુટર કો, એ જે હાથ વગું છે એ વસ્તુઓએ તેણે વસ્તુઓએ તેમને બાંધી દીધા છે અથવા તો કેદ કરી દીધા છે. અને એટલે જે જૂની મેદાની જે બહારની રમતો હતી એમાંની કેટલીક તમારી આગળ મૂકીશ જે અમે રમતા હતા. બોલ દડી, લખોટી, માલ દડી, ભમરડો, સંતા કુકડી, દોરડા, પકડદાવ, આંબલી પીપળી, સતુડિયું, મામાનું ઘર કેટલે, કોળી, આસપાસ, ચકરડી, ટામેટું ભાઈ ટામેટું, ખોખો, કબડ્ડી, હોકી વગેરે રમતો સાવ ભૂલાઈ ગઈ છે. ને એમાં આપણા બાળકોનું બાળપણ છીનવાઈ તો ગયું છે, છિન્ન ભિન્ન થઈ ગયું છે અને તેઓ મુરઝાઈ ગયા છે. અને આજે જે આત્મહત્યા અને માનસિક જે રોગોએ ઘર કર્યું છે એનું કારણ આ જ છે.
અમે નાના હતા ત્યારે આ બધી રમતો રમતા અને એમાંની ભૂલાઈ ગયેલી રમત એટલે કે ખોખો, જેમાં એકબીજાને ખો આપવાનું, મતલબ હેન્ડ ઓવર કરવાનું, પાસ ઓન કરવાનું, એ રમત ભૂલાઈ પણ એકબીજાને એમાં ખાસ આવતું હતું કે માણસ દોડે, વ્યક્તિ દોડે અને પછી બીજાને ખો આપી દેવાનું, થાકી જાય એટલે. એટલે રમત ભલે ભૂલાઈ ગઈ પણ ખો આપવાનું આપણે ભૂલ્યા નથી, એનો મને આનંદ છે. જોકે હકારાત્મક, સર્જનાત્મક અને રચનાત્મક એવા કામોમાં ખો આપવી એ સારી વાત છે, પણ પ્રાર્થનામાં પણ જ્યારે આપણે આ વચનને જોઈ રહ્યા છીએ એટલે એમાં પ્રાર્થનાની વાત આવે, એટલે એમાં પ્રાર્થનામાં પણ ખો આપવાનું આપણે સોશિયલ મીડિયાની કૃપામાં અને કૃપાથી શીખી ગયા છીએ. તમને થશે કે વળી આ કેવું અને થાય કે એ કેવી રીતે, સાંભળો, જણાવો. મારો જ દાખલો આપીશ અને મારો જ દાખલો લઈએ. માનો કે સાંપ્રત સમયની જે પરિસ્થિતિ છે અને અત્યારે આપણે જુદા જુદા વિપરીત સંજોગો અને પરિસ્થિતિમાંથી પસાર થયા અને થઈ રહ્યા છે, તો એને લઈને મારા પર જે રોજે રોજ લગભગ દર એકાદ કલાકે કેટલાય મેસેજ પ્રાર્થના વિનંતીના આવે છે અને હવે એ મેસેજ આવે એવા જ હું બીજાને મોકલી દઉં અથવા તો ફોરવર્ડ ફોરવર્ડ કરી દઉં. જોકે એ પણ એક સારી વાત છે કે જેથી કરીને બીજા પણ ઘણા એના માટે પ્રાર્થના કરે. પણ મેં શું કર્યું? પાસ કરી દીધું. ફોરવર્ડ એટલે કે ખોખોની રમતમાં જેમ થાય છે એમ ખો આપી દીધી, બસ કામ પૂરું. ખાલી મેસેજ પાસ કર્યો. મેં જે તે બાબત કે વ્યક્તિ માટે પ્રાર્થના કરી નહીં. જોકે હું તો ગંભીરતાથી જે પણ મેસેજ મને મળે છે, ભલે એક સેકન્ડ, બે, પાંચ સેકન્ડ માટે પણ એ જે કંઈ પણ બાબત હોય એના માટે હું પ્રાર્થના ગંભીરતાથી કરું છું. પણ જે આપણે જોઈ રહ્યા છે એ કે ખો આપી દીધી એટલે પાસ કરી દીધું, ફોરવર્ડ કરી દીધું હતું. આજે આ જ થઈ રહ્યું છે. બહુ થોડા લોકો હશે કે જે નિયમિત રીતે પોતાને મળતા મેસેજ કે બાબતને લઈને પ્રાર્થના કરતા હશે અને પોતાની જવાબદારી અને ફરજ નિભાવતા હશે. લગભગ પંચોતેર ટકાથી પણ વધારે લોકો આજે આ પ્રકારે ખો આપી રહ્યા છે.
એનું પરિણામ આજે આપણી સામે છે. અને ઉપરથી પાછું હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો હોય તો સાહેબ પ્રભુ ક્યાંથી સાંભળે? ફલાણી આમ છે ને ફલાણાએ તો આવું આવું કરેલું, આણે આમ કર્યું, પેલાએ તેમ કર્યું. આમ કરવા કે કહેવા પાછળ જે તે વ્યક્તિ પ્રત્યેનો આપણો દ્વેષ, ઈર્ષા, અદેખાઈ અને તેના થકી એના પ્રત્યેની જે ભૂંડાઈ છે એ આપણે છતી કરીએ છીએ. પિતરે ત્રણ વાર પ્રભુનો નકાર કર્યો, યાદ છે ને? તો શું પ્રભુએ એને એનો બદલો લીધો? એને કાઢી મૂક્યો? ના, પણ પ્રભુએ એને પુનઃસ્થાપિત કર્યો અને પુનઃસ્થાપિત કરી એ ખડક પર પોતાની મંડળી બાંધી, જેની સામે હાડેસની સત્તાનું જોર ચાલ્યું નથી ને ચાલશે નહીં. આવા ઘણા દાખલાઓ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે માફી આપી, નમૂનો આપ્યો, પણ આપણે કેટલી હદે એકબીજાને માફ કરીએ છીએ? એનું કારણ પેલી ઈર્ષા, અદેખાઈ, દ્વેષભાવ અને ભૂંડાઈ છે. અને આ ભૂંડાઈનો ઈરાદો સાહેબ મારી, તમારી, આપણી પ્રાર્થનાના પ્રત્યુત્તરને અવરોધે છે, અટકાવે છે. ને વાંક પાછો આપણે પ્રભુનો કાઢીએ છીએ કે પ્રભુ મારું સાંભળતા જ નથી, તો ક્યાંથી ચાલે? પણ હું કહી શકું, જેમ ગીત કરતા આગળ કહે છે કે પણ દેવે નિશ્ચય મારું સાંભળ્યું છે, તેણે મારી પ્રાર્થના પર કાન ધર્યો છે. ઈશ્વરને ધન્ય હોજો કે જેણે મારી પ્રાર્થનાની અવગણના કરી નથી તથા મારા પરની તેની કૃપા અટકાવી નથી. ઉપરોક્ત બાબત આપણે પણ કહી શકીએ કે જાહેર કરી શકીએ, અને એ માટે આવો હૃદયમાંથી ભૂંડાઈ કરવાનો ઈરાદો દૂર કરીએ, જેથી આપણી પ્રાર્થના પ્રભુ સાંભળે, પ્રત્યુત્તર આપે. બીજું કે દરેક બાબત માટે ગંભીરતાથી પ્રાર્થના કરીએ, ખો આપવાનું છોડી દઈએ. પ્રભુ સમજવા પણ સર્વની સહાયતા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમે અમને તમારા બાળકો તરીકે પ્રાર્થના દ્વારા તમારી પાસે આવીને મધ્યસ્થી વિનંતી કરવાનો હક અને અધિકાર આપ્યો છે, માટે આભાર માનતા મળેલ તકને ઝડપી અમે એકબીજા માટે નિસ્વાર્થ ભાવે, નિર્દોષ ભાવે એકબીજા માટે પ્રાર્થના કરીએ. ખો આપવાનું છોડી ગંભીર બની દરેક સંજોગ અને પરિસ્થિતિમાં પ્રાર્થના કરવા અને કોઈના પણ પ્રત્યે દેશભાવ, ઈર્ષા, અદેખાઈ કે ભૂંડાઈનો ઈરાદો ન રાખી પ્રાર્થના કરવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન.
ધન્યવાદ.